જગતના નાથ જગન્નાથની નારાયણ સરોવર ચાણસદ ખાતે રથયાત્રા તથા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ખાતે જાંબુનો મહા અન્નકૂટ. સદીઓથી જગતના નાથ જગન્નાથની રથયાત્રાઓ સમગ્ર દેશમાં અતિ ઉલ્લાસ અને ધામધૂમથી નગરો શહેરોમાં વિહાર કરે છે. આ રથયાત્રાઓ સાથે મગ અને જાંબુનો પ્રસાદ પર્યાય છે. આ પ્રસાદ જ પુરવાર કરે છે કે આપણા પૂર્વજો કહેવાતા ઋષિ, પરંતુ તેઓ મહાન વૈજ્ઞાનિક જ હતા. અષાઢી બીજ એટલે ચોમાસું. આ ઋતુમાં આંખના રોગોની સમસ્યા સહજ છે. આ આંખોના રોગોને શાંતા માટે મગ અને જાંબુ નૈસર્ગિક ઉપચાર છે તેવું આજનું તબીબી વિજ્ઞાન પણ સ્વીકારે છે. આજના પવિત્ર રથયાત્રાના પર્વે ભારતીય સનાતન સંસ્કૃતિ રથને નવખંડ ધરામાં વિહાર કરાવવા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે આજે પૂજ્ય સંતો દ્વારા જાંબુવન ઊભું કરી જાંબુનો અન્નકૂટ મહોત્સવ કરવામાં આવ્યો હતો.